શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ સ્પિરિચ્યુઅલ કરણમાં આપ સૌનું સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે શનિ પ્રદોષ વ્રત મહાત્મય અને કથા સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને આપ પહેલી વાર આ ચેનલ જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપને તુરંત મળી શકે. ધન્યવાદ. મિત્રો, ત્રયોદશી અર્થાત પ્રદોષનું વ્રત કરનાર મનુષ્ય સદાને માટે સુખી રહે છે. તેના સંપૂર્ણ પાપોનો નાશ આ વ્રત કરવાથી થઈ જાય છે અને સુહાગણ સ્ત્રીઓનો સુહાગ સદા અટલ રહે છે. બંદીવાન કારાગૃહમાંથી છૂટી જાય છે. જે સ્ત્રી પુરુષ જે આશાઓ લઈને આ વ્રતને કરે છે તેમની તમામ મનોકામનાઓ કૈલાસપતિ શંકર ભગવાન પૂરી કરે છે. સૂતજી કહે છે કે જે ત્રયોદશીનું વ્રત કરનાર મનુષ્યને 100 ગાયોનું દાન કરવાનું ફળ પ્રાપ્ત થાય છે. આ વ્રતને જે વિધિ વિધાન અને તન મન ધનથી કરે છે તેના તમામ દુઃખ દૂર થઈ જાય છે. દરેક મા બહેનોએ 11 ત્રયોદશી અથવા આખા વર્ષની 26 ત્રયોદશી પૂરી કર્યા બાદ ઉજવણું કરવું જોઈએ. આપણે સાંભળ્યું શનિ પ્રદોષ વ્રતનો મહાત્મય. હવે આપણે સાંભળીશું શનિ પ્રદોષ વ્રત કથા. બોલો ભગવાન શિવશંકરની જય. ગર્ગાચાર્યજીએ કહ્યું કે હે મહાત્મય, આપે શિવશંકર પ્રસન્ન હેતુ સમસ્ત પ્રદોષ વ્રતનું વર્ણન કર્યું. હવે અમે શનિ પ્રદોષ વ્રતની કથા સાંભળવાની ઈચ્છા ધરાવીએ છીએ, તો કૃપા કરીને તે અમને સંભળાવો. ત્યારે સૂતજી બોલ્યા, હે ઋષિઓ, નિશ્ચયાત્મક રૂપથી આપનો શિવ પાર્વતીના ચરણોમાં અત્યંત પ્રેમ છે, તો હું તમને શનિ પ્રદોષ વ્રતની કથા સંભળાવું છું, તે તમે ધ્યાનપૂર્વક સાંભળો. પુરાણ કાળની આ વાત છે. એક દિવસ એક નિર્ધન બ્રાહ્મણની સ્ત્રી દરિદ્રતાથી દુઃખી થઈને શાંડિલ્ય ઋષિના પાસે ગઈ અને બોલી, હે મહામુનિ, હું અત્યંત દુઃખી છું, માટે મારા દુઃખ નિવારણનો કોઈ ઉપાય બતાવો. મારા બંને પુત્રો આપની શરણમાં છે. મારા મોટા પુત્રનું નામ ધર્મ જે રાજપુત્ર છે અને નાનાનું નામ સુચિત વ્રત છે. અમે ગરીબ છીએ, તમે જ અમારો ઉદ્ધાર કરી શકો એમ છો. આટલી વાત સાંભળીને ઋષિએ શિવ પ્રદોષ વ્રત કરવા માટે તેને કહ્યું. ત્રણેય જણા પ્રદોષ વ્રત કરવા લાગ્યા. થોડા સમય બાદ પ્રદોષ વ્રત આવ્યું તો ત્રણેય વ્રતનો સંકલ્પ લીધો. નાના પુત્ર જેનું નામ સુચિત વ્રત હતું, એક તળાવ પર સ્નાન કરવા માટે ગયો તો તેને માર્ગમાં એક સુવર્ણ કલશ ધનથી ભરેલો મળ્યો. તેને લઈને તે ઘરે આવ્યો. પ્રસન્ન થઈને તેની માતાને કહ્યું કે મા, આ ધન મને માર્ગમાંથી મળ્યું છે. માતાએ ધન જોઈને શિવ મહિમાનું વર્ણન કર્યું. રાજપુત્રએ પોતાની પાસે બોલાવીને કહ્યું, જો પુત્ર, આ ધન આપણને શિવજીની કૃપાથી પ્રાપ્ત થયું છે, તેથી પ્રસાદના રૂપમાં બંને પુત્ર અડધું અડધું વેચી લો. માતાનું વચન સાંભળી રાજપુત્રએ શિવ પાર્વતીજીનું ધ્યાન કર્યું અને કહ્યું, પૂજ્ય, આ ધન આપના પુત્રનું જ છે, તેનો અધિકારી હું નથી. મને ભગવાન શંકર અને માતા પાર્વતી જ્યારે આપશે ત્યારે લઈશ. આટલું કહીને તે રાજપુત્ર શંકરજીની પૂજામાં લાગી ગયો. એક દિવસ બંને ભાઈઓને વિદેશ ફરવાનો વિચાર થયો. ત્યાં અનેક ગંધર્વ કન્યાઓને ક્રીડા કરતી જોઈ તેમને જોઈને સુચિત વ્રત કહ્યું, ભાઈ, હવે આપણે આનાથી આગળ જવું ન જોઈએ. આટલું કહી સુચિત વ્રત તે સ્થાને જ બેસી ગયો. પરંતુ રાજપુત્ર એકલો જ તે સ્ત્રીઓની વચમાં જઈ પહોંચ્યો. ત્યાં એક સ્ત્રી અતિ સુંદર રાજકુમારને જોઈને મોહિત થઈ ગઈ અને રાજપુત્રની પાસે પહોંચી તેને કહેવા લાગી કે હે સખીઓ, આ વનની નજીકમાં જે બીજું વન છે ત્યાં જઈને તમે જુઓ, ત્યાં જાત જાતના પુષ્પ ખીલેલા છે.
ખૂબ જ સુહામણો સમય છે, તેની શોભા જોઈને આવો. ત્યાં સુધી હું અહીં બેઠી છું. મારા પગમાં બહુ પીડા થાય છે. આ સાંભળીને તેની તમામ સખીઓ બીજા વનમાં ચાલી ગઈ. તે સુંદર રાજકુમારની તરફ જોતી રહી. આ બાજુ રાજકુમાર પણ કામુક દૃષ્ટિથી તેને નિહાળવા લાગ્યો. યુવતી બોલી, આપ ક્યાં રહો છો? આ વનમાં કેવી રીતે પધાર્યા? આપ કયા રાજાના પુત્ર છો? આપનું નામ શું છે? રાજકુમાર બોલ્યો, હું વિદર્ભ નરેશ છું. આપ આપનો પરિચય મને આપો. ત્યારે યુવતી બોલી, હું વિદ્રવિક નામના ગંધર્વની પુત્રી છું. મારું નામ અંશુમતી છે. મેં આપના મનની સ્થિતિ જાણી લીધી છે કે આપ મારા પર મોહિત થયા છો. વિધાતાએ આપણો સંયોગ મેળવ્યો છે. યુવતીએ મોતીઓનો હાર રાજકુમારના ગળામાં નાખી દીધો. રાજકુમાર હાર સ્વીકાર કરીને બોલ્યો, હે ભદ્રે, મેં આપનો પ્રેમ ઉપહાર સ્વીકાર કરી લીધો છે, પરંતુ હું ગરીબ છું. રાજકુમારના આ વચનો સાંભળીને ગંધર્વ કન્યા બોલી કે હે કે હું જેમ કહી ચૂકી છું તેમ જ કરીશ. હવે આપ આપના ઘરે જાઓ. આટલું કહીને ગંધર્વ કન્યા તેની સખીઓને જઈ મળી. ઘરે જઈ રાજકુમારે સુચિત વ્રતને આ વાત કહી સંભળાવી. જ્યારે ત્રીજો દિવસ થયો ત્યારે રાજપુત્ર સુચિત વ્રતને લઈને તે વનમાં જઈ પહોંચ્યો. ત્યાં ગંધર્વરાજ તેમની કન્યાને લઈને આવી પહોંચ્યા. આ બંને રાજકુમારોને જોઈને આસન આપતા કહ્યું કે હું કૈલાસ પર્વત પર ગયો હતો, ત્યાં ભગવાન શંકરે મને કહ્યું કે ધર્મગુપ્ત નામનો રાજકુમાર છે, જે આ સમયે રાજ્યવિહીન નિર્ધન છે, પરંતુ મારો પરમ ભક્ત છે. તેથી ગંધર્વરાજ, તું તેની સહાય કર. હું આપની સહાયતા કરી આપને રાજગાદી પર બેસાડી દઈશ. આ પ્રમાણે ગંધર્વરાજે કન્યાનું વિધિવત વિવાહ કરી દીધો. વિશેષ ધન અને સુંદર ગંધર્વ કન્યાને મેળવીને રાજપુત્ર અતિ પ્રસન્ન થયો. ભગવાનની કૃપાથી તેણે પોતાના શત્રુઓનું દમન કરીને રાજ્યનું સુખ ભોગવવા લાગ્યો. બોલો ભગવાન શિવશંકરની જય.